રંગ અવધૂત મારો રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત મારો રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત મારો રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. સુણ નિરંજન શિષ્ય તું નારેશ્વરમાં આમ, માજી સહ અવધૂતજી લીલા કરે અકામ. માજી રોજ સવારે નિત્યક્રમથી પરવારી અવધૂતજી માટે પ્રેમથી ભિક્ષા બનાવતા. બરાબર દસ વાગે અવધૂતજી ભિક્ષા લેવા માતૃ કુટીર આવતા. માતૃ સહજ પ્રેમ અને પ્રસન્નતાથી તેઓ પોતાના યોગી દીકરાને ભિક્ષા પીરસતા. ભિક્ષા સમયે અવધૂતજી વિવિધ વાતો કરતા અને હાસ્યની છોડો ઉડાડતા. તેઓ માજીને પ્રસન્ન રાખવાના બધા જ પ્રયત્નો કરતા. મા દીકરાનો ભાવસભર સંવાદ જે ભક્તોએ સાંભળ્યો હશે તેમનું જીવન ધન્ય થઈ ગયું. ભિક્ષામાં અવધૂતજી સાત્વિક અન્ન લેતા. મગની દાળની ખીચડી, દહીં, નાનકડી બે ભાખરી, મગની દાળ અને બીજા શાક. આખા દિવસ દરમિયાન તેઓ આ સિવાય કંઈ પણ લેતા નહીં. અવધૂતજીને પોતાની જીભ પર જબરદસ્ત કાબુ હતો. કડવા તુરા સ્વાદની ક્યારેય પરવા નથી. કેટલીય વાર કડવા લીમડા પાનનો રસ પ્યાલો ભરી પી જતા. આવા કડવા રસની કડવાશ મોં પર જરાય વર્તાતી નહીં. તેમણે સ્વાદેન્દ્રિયને જીતી લીધી હતી.
મા રૂકમા ક્યારેક ક્યારેક વાત્સલ્ય ભાવથી વિવિધ વાનગીઓ બનાવતા. એ વાનગીઓ અવધૂતજી થોડા પ્રમાણમાં લઈ લેતા. જે રીતે માનું હૈયું સંતોષાય તે પ્રમાણે અવધૂતજીનું વર્તન રહેતું. આ ખાવું, આ ન ખાવું એવો ક્યારેય વિચાર કરતા નહીં. માત્ર શરીર ટકાવવા અલ્પાહાર લેતા. એક સમયે અવધૂતજીએ આરામ કરવા ડુમસના દરિયે એક બંગલામાં મુકામ રાખ્યો હતો. જગન્નાથભાઈ નામના ભક્ત એમની સેવા અને ભિક્ષા માટે સાથે રહ્યા હતા. નિયમથી તેઓ ડુમસથી ફરવા માટે નીકળતા. રસ્તામાં હારબંધ કાંટાળા બાવળના વૃક્ષો આવતા. આ વૃક્ષો પર ગુચ્છે ગુચ્છા શીંગો લાગી હતી. આ શીંગનો સ્વાદ ખૂબ કડવો, તુરો અને બેસ્વાદ હોય છે. વળી અતિશય વાસ આવવાને કારણે બકરા સિવાય કોઈ પશુ પક્ષી ખાય નહીં. રોજ અવધૂતજીની નજર આ શીંગો પર પડતી. એક દિવસ કુતૂહલતાથી તેમણે જગન્નાથભાઈને કહ્યું, અરે જગન્નાથ, તું આ શીંગોનું શાક બનાવી મને ભિક્ષામાં પીરસ. અવધૂતજીની વાત સાંભળી જગન્નાથે વિનમ્ર થઈ કહ્યું, અરે પ્રભુ, બાવળના સિંગોનું શાક પણ બને એવું મેં ક્યારેય સાંભળ્યું નથી. આ સિંગો ખૂબ બેસ્વાદ હોય છે, મોંમાં પણ મુકાય નહીં એવી તો એની દુર્ગંધ હોય. તેનું શાક કોઈ પણ બનાવે નહીં, અને જો હું બનાવું તો આપથી પણ ખવાશે નહીં. બકરા સિવાય તેને કોઈ ખાતું નથી. જગન્નાથની વાત સાંભળી અવધૂતજી હસ્યા. હાસ્ય વેરતા વેરતા તેઓ બોલ્યા, જો બકરા ખાઈ શકે તો મારાથી કેમ ન ખવાય? મારે આ શાક ખાવું છે, ભલે જે થવાનું હોય તે થાય. તું તારે આ સિંગો લઈ લે અને શાક બનાવ. આજે ખીચડી સાથે હું આ શાક ખાઈશ.
જગન્નાથ પળભર અવાક થઈ તેમને જોતો રહ્યો. અવધૂતજીની આજ્ઞા કેમ કરી તોડાય? જગન્નાથભાઈએ કુમળી કુમળી જોઈ શીંગો તોડી, તેને મુકામ પર લાવી બરાબર સાફ કરી, ચીવટાઈથી તેને સમારી અને પાણીમાં ખૂબ ઝબોળી. ચૂલા પર જેવી બાફવા મૂકી કે તેની કડવી ગંધ, એવી તો ગંધ આવી કે કોઈથી એ સહન ના થઈ શકે. છતાં ઘી અને જીરાનો વઘાર કરી તેનું શાક બનાવ્યું. જગન્નાથભાઈએ અવધૂતજીને ભિક્ષામાં પીરસ્યું. તેઓ મનમાં વિચારતા હતા કે એક વખત ચાખ્યા પછી અવધૂતજી આ શાકને પડતું મૂકશે. પણ આ તો અવધૂત હતા. તેમણે રસાસ્વાદ જીતી લીધા હતા. હોશે હોશે બધું ખાઈ ગયા. તેમને કંઈ પણ કડવું કે તુરું લાગ્યું નહીં, કંઈ પણ બેસ્વાદું કે દુર્ગંધવાળું જણાયું નહીં. જે વાસણમાં શાક બાફ્યું હતું તે વાસણ સૂંઘતા પણ નાક મરડાઈ જાય. પણ અવધૂતજી પ્રસન્ન ચિત્ત રાખી બધું ખાઈ ગયા. જગન્નાથભાઈ વિસ્મિત થઈ તેમને જોઈ રહ્યા. સદગુરુની લીલા જોઈ જગન્નાથભાઈએ મનોમન જીતેન્દ્રિય અવધૂતને પ્રણામ કર્યા. આબુના ગુરુ શિખરે સ્વયં દત્ત પ્રભુ વિરાજમાન છે. દત્ત અવધૂતજીના ઈષ્ટદેવ. તેથી ગુરુ શિખરે જઈ દત્ત દર્શન કરવાની તેમની ઈચ્છા. ગુરુ શિખર પર એકાંતમાં એકાદ માસ રહી ધ્યાન કરવાનો તેમણે વિચાર કર્યો. જગન્નાથભાઈ પણ તેમની સેવામાં હતા. પગપાળા ચાલતા ચાલતા નખી તળાવ આવ્યા. સરોવરમાં સ્નાન કરી તેમણે ત્યાં જ મુકામ કર્યો. ધ્યાનથી પરવારી એક શિલા પર અવધૂતજી આરામ કરવા સૂતા. જગન્નાથભાઈએ સ્નાનથી પરવારી ભિક્ષાની તૈયારી કરી. પથ્થર મૂકી એક ચૂલો બનાવ્યો. સૂકા લાકડા વીણી લાવ્યા અને મગની દાળની ખીચડી બનાવી દીધી. પણ શાક, દહીં, દૂધ, ઘી કંઈની પણ સગવડ ના થઈ. અવધૂતજી માટે ફક્ત ખીચડી પીરસતા તેમના અંતરમાં ખૂબ દુઃખ થયું. અવધૂતજી પાસે આવી વિનમ્ર થઈ બંને હાથ જોડી ગદગદ કંઠે જગન્નાથભાઈ બોલ્યા, મને માફ કરો સદગુરુ, આજે મને ઘી, દહીં, દૂધ કંઈ જ મળ્યું નથી, તેથી આપને માટે લુખી ખીચડી બનાવી છે. આ આ લુખી ખીચડી પીરસવા બદલ મને માફ કરજો. ભક્તના વચન સાંભળી અવધૂતજી હસીને બોલ્યા, અરે, આ તો અમૃત છે. મારે દહીં ઘીનું કાંઈ જ કામ નથી. પોતાની પાસેનું પાણીનું કમંડલ લઈ તેમણે કહ્યું, જો, આ રહ્યું ઘી. જગન્નાથ કાંઈ સમજે તે પહેલા ખીચડીવાળા વાસણમાં તેમણે કમંડલમાંથી પાણીની ધાર રેડી. આખું વાસણ પાણીથી ભરાઈ ગયું અને ખીચડી પાણી પાણી થઈ ગઈ. ઝટપટ સબડકા મારી આ પાણીવાળી ખીચડી તેમણે પ્રેમથી આરોગી. નીચે બચેલા અનાજ પર પણ તેમણે પાણી રેડ્યું અને તે ઓગાળી પી ગયા. ગુરુદેવ દત્ત કહી પાત્ર બાજુએ મૂક્યું. ભિક્ષા ખવાઈ ગઈ અને અવધૂતજીએ તૃપ્તિનો ઓડકાર કર્યો. જગન્નાથભાઈ આંખો પહોળી કરી અવધૂતજીને આ બાદશાહી ભોજન ખાતા જોઈ રહ્યા. અલખ નિરંજનને કહે અવધૂતજીએ આમ રસા સ્વાદ પર જ્ઞાનથી રાખી હતી લગામ. અવધૂતજીનો માજી પર અને માજીનો અવધૂતજી પર પ્રેમ ખૂબ અદ્ભુત હતો. તેમના પ્રેમનું એક દ્રષ્ટાંત ખૂબ સુંદર છે. માં રૂકમાએ એક દિવસ દૂધીનું શાક બનાવવા ચૂલા પર વાસણ મૂકી ઘી જીરાનો વઘાર કર્યો. જીરું તતડ્યું ત્યાં માજીને પગે ઠોકર વાગી અને તે વઘારનું વાસણ ઉછળીને માજીના જમણા ઘૂંટણ પર પડ્યું. કડકડતું ઘી બધું માજીના ઘૂંટણ પર રેડાયું. માજીને ભયંકર દાહ થવા માંડ્યો, પણ માજીના મોઢામાંથી આહ પણ નીકળી નહીં. તરત જ બીજું ઘી મૂકી વઘાર કર્યો. પગ પર બળતું ઘી પડ્યું છતાં આ જલેલા પગની માજીના મુખ પર પીડા વર્તાતી નથી. તેમણે પગને કપડાં વડે ઢાંકી દીધો અને દુઃખને મનમાં દબાવી દીધું.
અવધૂતજી ભિક્ષા લેવા માતૃ કુટીર આવ્યા. માજીએ પ્રેમથી ભિક્ષા પીરસી અને હસી હસીને વાતો કરી. અવધૂતજીને પોતાની પીડાનો જરાય અણસાર આવવા દીધો નહીં. ભિક્ષા લઈ ખાસ્સો સમય ત્યાં જ બેઠા, પણ માજીએ તેમના દુઃખ વિશે સંદેહ થવા દીધો નહીં. અવધૂતજી ગુફામાં જતા રહ્યા. તેમના ગયા પછી માજીએ મોદીજીને બોલાવ્યા. મોદીજીએ માજીના ચરણે વંદન કર્યા અને તેમની આજ્ઞા માટે ત્યાં જ ઊભા રહ્યા. માજીએ તેમને કહ્યું, મોદીજી, મને જરા દાઝ્યું છે, તમારી પાસે કોઈ ઠંડો મલમ હોય તો લાવી દો ને. આટલું કહી માજીએ દાઝેલું ઘૂંટણ મોદીજીને બતાવ્યું. ફોલ્લો જોઈ મોદીજીના મોં અને આંખ પહોળા થઈ ગયા. તેમને ખૂબ દુઃખ થયું. તેઓ ઝટ પોતાને ઓરડે જઈ મલમ લઈ આવ્યા અને માજીના દાહ પર લેપ કર્યો. લેપ કરતા કરતા મોદીજીએ પૂછ્યું, માજી, તમે આ ક્યારે અને કઈ રીતે દાઝ્યા? કેટલો મોટો ફોલ્લો થયો છે? આ દાઝ્યાની પીડા કઈ રીતે સહન કરી લીધી તમે? માજીએ કડકડતા વઘારની વાત વિસ્તારથી મોદીજીને કહી, પણ વાત કરતા સમયે પણ માજી પ્રસન્નચિત્ત હતા. મોદીજી મુગ્ધ થઈ માજીને જોઈ રહ્યા. તેમણે માજીને કહ્યું, અરે મા જગદંબા, જે ઘડી તમારા ઘૂંટણ પર ઘી રેડાયું તે જ ઘડી આપે મને કેમ ખબર ના કરી? તે જ સમયે જો લેપ લગાડ્યો હોત તો તમને આટલી જલન થઈ ના હોત. મોદીજીની વાત સાંભળી મા રૂકમા પળભર ભાવભરી નજરથી તેમને જોઈ રહ્યા. પછી મુખ પર પ્રસન્નતા લાવી રૂકમા કહેવા લાગ્યા, જો મોદી, મેં તે સમયે દુઃખને કારણે બૂમો પાડી હોત તો આખું સ્થાન આ વાત જાણી ગયું હોત. બધે દોડાદોડ થઈ ગઈ હોત. બધાએ શોર બકોર કરી મૂક્યો હોત. આ શોર સાંભળી બાબુ પણ દોડતો આવ્યો હોત. મારું દુઃખ જોઈ તેને કાળજે કરવત થઈ હોત અને આવેશમાં આવી તેણે વિચાર્યું હોત કે મને શાક ખાવાની બુરી ટેવ પડી છે, તેથી જ માજી આજે દાઝી ગયા. મારા શાક ખાવાની ટેવને કારણે માજીને આ આ પીડા થઈ. પડ્યો એવો શોખ જે માજીને દુખી કરે. આજથી હું શાક ખાઈશ જ નહીં, ભલે જે થવાનું હોય તે થાય. આમ વિચારી બાબુ શાક ખાવાનું જ છોડી દે તો પછી શું થાય?
મારો લાડલો શાક ખાવાનું છોડે નહીં તે માટે મેં કોઈને કાંઈ કહ્યું નહીં. માજીની વાત સાંભળી મોદીજીની આંખોમાંથી ગંગા જમના સમાન ધારાઓ વહી રહી. મા દીકરાનો આવો પ્રેમ જોઈ મોદીજી મુગ્ધ થઈ વંદન કરી રહ્યા. આવો નિર્મળ પ્રેમ આખા જગતમાં ક્યાંય જોવા મળે નહીં. માનું દુઃખ જોઈ દીકરો શાક ખાવાનું છોડી દે અને દીકરો શાક ખાવાનું બંધ ન કરે તે માટે માં બધું દુઃખ એક શબ્દ બોલ્યા વિના સહન કરતા રહે. અલખ ભાવાવેશમાં બોલ્યા જોડી હાથ, ધન્ય ધન્ય એ દીકરો, ધન્ય ધન્ય એ માત. પુત્ર મૃત્યુનું દુઃખ ધીરે ધીરે માજી ભૂલતા જતા હતા અને પુત્ર વિયોગનો ઘા ધીરે ધીરે રૂઝાઈ રહ્યો હતો. એક દિવસ અવધૂતજી પ્રાણશંકર સાથે માતૃકુટીરે રૂકમાંબા પાસે આવ્યા. થોડી ઘણી વાતો કર્યા પછી અવધૂતજીએ પ્રાણશંકરની સામે પ્રસ્તાવ મૂક્યો. પ્રાણશંકર, હવે તમે ગોધરા પાછા જાઓ. તમે અમારા કારણે ખૂબ સહન કર્યું. પોતાનું કામ, ઘર બધું છોડી આ વનવગડામાં આવ્યા અને ખૂબ સેવા કરી. તાળ, તાપ, વરસાદ અને બીજા કેટલાય દુઃખ સહન કરી પરિવાર સાથે તમે અહીં રહ્યા. હવે માજીના મનમાં થોડી શાંતિ થઈ છે, તેથી તમારા પરિવાર સાથે પાછા ગોધરા જઈ ત્યાં જ રહો. અવધૂતજીની વાત સાંભળી પ્રાણશંકર ગદગદ કંઠે બોલ્યા, પ્રભુ, મુજ ગરીબ બ્રાહ્મણથી શું શું કંઈ ભૂલ થઈ છે કે જેના કારણે મને ઘરે જતા રહેવા આજ્ઞા કરો છો? અવધૂતજી બોલ્યા, ના ના ભૂદેવ, એવું કાંઈ નથી. માજીને હવે સ્થાનમાં ફાવી ગયું છે અને આજુબાજુના ગામની બહેનો સાથે માજીનો મનમેળ થયો છે. તેથી જ તમને તમારા સંસારમાં પાછા જવા કહું છું.
પત્ની સંતાનોનો હવે કંઈક વિચાર કરો. તમારા ઘરે જઈ ઘર વ્યવહાર ચલાવો. આમ કહી અવધૂતજીએ માજી સામે અર્થસૂચક દ્રષ્ટિ કરી. નજર પડતા જ માજી એક ખૂટી પરથી ચાવીનો ઝુમખો લઈ આવ્યા અને પ્રાણશંકરને આપ્યો. ઝુમખો આપતા આપતા માજીએ કહ્યું, આ ચાવીઓ તમારી સાથે લઈ જાઓ અને મારું ઘર ઉઘાડજો. એ ઘર સાથે વાસણ, કુસણ, ગાદલા, પેટી, પટારા, પાટ, ખાટ, કબાટ, નાનું મોટું રાચરચીલું જે કાંઈ પડ્યું છે એ બધું આજથી હું તમને અર્પણ કરું છું. આ બધું ખૂબ પ્રેમથી તમે ભોગવો. મારું તમને આ વચન છે. આટલું કહી માજીએ પ્રાણશંકરના હાથમાં ચાવીનો ઝુમખો મૂકી દીધો. માજીના મુખ પર અપાર આનંદ છવાઈ ગયો. ત્યાગમયી જગદંબાએ જે ઘરમાં મુગ્ધાવસ્થામાં પોતાના સ્વામી સાથે સ્નેહભર્યા દિવસો વિતાવ્યા, જે ઘરના છત નીચે કાળ તેમના પતિને ભરખી ગયો, જે ઘરમાં બંને બાળકોને ઉછેરી રત્ન સમાન બનાવ્યા, બાબુ અને નારણ જે ઘરને તોફાન કરી ગજવતા હતા, જે ઘરની ખાટી મીઠી યાદો તેમણે હૈયામાં સંગ્રહી હતી, તે ઘરની ભીંટોની ઈંટ, પથ્થર, છત, માટીનો કણ કણ, ઘરવખરી બધા પર માજીનો અતિશય સ્નેહ હતો. આ બધી જડ વસ્તુઓની યાદ મા રૂકમાના હૈયા સાથે જડાઈ ગઈ હતી. તે ઘર આજે તેમણે પ્રાણશંકરને સોંપી દીધું. છતાં મુખ પર જરાય દુઃખ નહીં. હસતે મુખડે માજીએ તેમને પોતાના સર્વસ્વની ચાવી આપી દીધી. આમ અવધૂતજીએ કાંઈ જ પોતાની પાસે રાખ્યું નહીં. જીવનરૂપી યજ્ઞમાં તેમણે સર્વસ્વ હોમી દીધું. તે પછી પ્રાણશંકરે ગોધરા જઈ ઘર ઉઘાડી સાફ કરી વ્યવસ્થિત બનાવ્યું અને શ્રદ્ધા ભક્તિથી તે ઘરને માજીનું મંદિર બનાવ્યું. તેમના ભાઈઓ શિવશંકર, વિષ્ણુપ્રસાદ અને બાલકૃષ્ણ બધા માજીના મંદિરમાં સેવા, પૂજા, આરતી નિત્ય નિયમથી કરતા. આ ઘરમાં ભજન, કીર્તન અને ઉત્સવો ઉજવાતા થયા. પ્રાણશંકરની દીકરી તારા મોટી થઈ અને જમાઈ રમેશચંદ્ર વ્યાસ પણ બધા સાથે મળી શ્રદ્ધાથી પૂજા કરતા.
વિઠ્ઠલ મંદિરમાં શ્રી રંગના જન્મ સ્થળે શ્રી રંગની પાદુકાજી લાવી ત્યાં અલગ ઓરડો બનાવ્યો, જ્યાં પાદુકા પૂજન અને અભિષેક થાય છે. શ્યામ સરપોતદાર આ પાદુકાની નિયમિત અને ભાવથી સેવા કરતા. આ મંદિરના રસ્તાનું નામ નગરપાલિકાએ રંગ અવધૂત માર્ગ રાખ્યો અને શ્રી રંગને સન્માનિત કર્યા. તેલંગ હાઈસ્કૂલ જ્યાં શ્રીરંગ ભણ્યા હતા ત્યાં શ્રીરંગનું તૈલ ચિત્ર મૂકવામાં આવ્યું છે. નારાયણભાઈના મિત્ર વાડીલાલ મોદી માજી પાસે જ ઉછર્યા હતા. મોટી ઉંમરે પણ તેઓ ગોધરામાં જ રહ્યા અને માજી, નારાયણભાઈ અને શ્રીરંગની વિવિધ વાતો કરતા તેમની આંખો વહેવા માંડતી. ગોધરામાં માજીના ઘરમાં માજીની મૂર્તિ સ્થાપી તેની સેવા પૂજા હજુએ થાય છે. અવધૂતજી ગોધરા છોડી નારેશ્વર ગયા ત્યાર પછી તેઓ ફરી ક્યારેય ગોધરા ગયા નથી. ગોધરાવાસી ભક્તોને તેનું ખૂબ દુઃખ થતું. વ્રજભૂમિ છોડ્યા પછી સ્વયં કૃષ્ણ ભગવાન ફરી ક્યારેય ગોકુળ ગયા નથી. ભોળા વ્રજવાસીઓના ભક્તિભાવ અને પ્રેમને કારણે સ્વયં કૃષ્ણ તેમના હૃદયમાં વસતા હતા. ઉદ્ધવજીએ આ ભોળા અજ્ઞાની વ્રજવાસીઓને જ્ઞાન આપવાનો પ્રયત્ન કર્યો હતો, પણ વ્રજવાસીના નિસ્વાર્થ ભક્તિ પ્રેમ જોઈ ઉદ્ધવજીનો ગર્વ પળમાં ઓગળી ગયો. જ્યાં ભક્તિ પ્રેમ નિસ્વાર્થ હોય ત્યાં તર્ક વિતર્ક કે જ્ઞાન કંઈ જ કામના નથી. કૃષ્ણ ભલે વ્રજથી સ્થૂળ દેહે દૂર રહ્યા, પણ વ્રજજનોના રોમે રોમ કૃષ્ણથી ભર્યા હતા. તેમજ ગોધરામાં પ્રગટ થઈ ગોપાલ અવધૂતે ગોધરાને ધન્ય બનાવ્યું. આ ગોધરા ગામની બધી ગલીઓ, પોળ, માર્ગ, મકાનો, સરોવરો અને મંદિરોમાં અવધૂત ધબકી રહ્યા છે. ગોધરાના દરેક નરમાં અવધૂત અને દરેક સાત્વિક નારીઓમાં માજીના દર્શન થશે. ગોધરાવાસી પણ પોતાના હૈયે વસેલા રંગનું હરપળ સ્મરણ કરે છે.
અહીં નારેશ્વર રહીને મા રૂકમાંબા સાથે સદગુરુનાથ નવી નવી લીલાઓ કરી રહ્યા હતા. નારેશ્વરનું સ્થાન નંદનવન જેવું રળિયામણું બન્યું હતું. આ સ્થાનમાં પ્રવેશ કરતા જ ચિત્ત પ્રસન્ન થઈ જાય. સંસારના સંતાપથી કંટાળેલા ભક્તોને આ સ્થાનમાં આવી અપાર શાંતિ મળે છે. ચારે તરફ લીલા લીમડા નમી નમીને લોકોને શીતળતા અને શાંતિ આપે. વિવિધ વેલીઓ, ફળફૂલના વૃક્ષો, ફૂલ ક્યારીઓ સુગંધથી સ્થાનને આહલાદક બનાવે. પક્ષીઓના કલરવથી અનુપમ મનોરંજન થાય. આંબા પર બેઠી કોયલો મીઠા ટહુકા કરે. મોર કેકારવ કરી થન થન નાચે. ફૂલના ગુચ્છાઓ પર ભમરા ગુંજરાવ કરી દિવ્ય આનંદ આપે. આવા પ્રકૃતિના અઢળક ભંડારનો આનંદ હર કોઈ લઈ રહ્યા છે. દૂર દૂર વહેતા રેવાજીનો દિવ્ય પ્રવાહ ભક્તોના પાપ અને તાપને શમાવે છે. માં રેવાના ઝળહળતા પ્રવાહ પાછળ દૂરથી ભૂરા પહાડો સ્થાનના સૌંદર્યમાં વધારો કરે છે. આ સૌથી વધુ નારેશ્વરમાં રંગ અવધૂતનું સાત્વિક તપ વાતાવરણને દિવ્ય અને અનુપમ બનાવતું. ગોબરથી લીપ્યું ગુપ્યું સ્થાન કોઈ મહર્ષિના આશ્રમનું દ્રશ્ય બનાવતું. આ સ્થાનની સાત્વિકતા અને દિવ્યતાનું વર્ણન કોણ કરી શકે? શ્રદ્ધા ભક્તિથી આવતા દરેક ભક્તની આર્ત કામનાઓ અહીં પૂરી થતી. બોધિ વૃક્ષ સમા લીમડા નીચે અજીન પાથરી માટીના ઓટલે અવધૂતજી બિરાજતા અને તેમની આજુબાજુ ભક્ત સમુદાય વિનમ્રતા અને શિસ્ત જાળવી બેસતો. બાપજી સહજ ભાવે બધા સાથે બેસતા અને તેમની અમૃત સમી વાણીનો દિવ્ય પ્રવાહ ગંગાની જેમ વહેતો રહેતો. વારંવાર હાસ્યની છોળો ઉડતી રહેતી.
શ્રી રંગના સાનિધ્યમાં હર કોઈ દુનિયાના દાહ સંતાપ ભૂલી જતા. નારેશ્વરમાં સાક્ષાત સ્વર્ગ ઉતરી આવ્યું હોય તેવો અનુભવ થતો. નારેશ્વર ભક્તો માટે ધરા પરનું સાક્ષાત વૈકુંઠ સમાન છે. વૈકુંઠ બીજે ક્યાં હશે તેની ના મને ખબર, કદાચ એ આવું હશે જેવું નારેશ્વર. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ. ઓ નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત, રંગ અવધૂત.